અંકલેશ્વર શહેરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે બચપન પ્લે સ્કૂલ દ્વારા પાંચમો વાર્ષિક ઉત્સવ સ્માઇલ્સ એન્ડ સ્પાર્કલ્સ રંગબેરંગી કાર્યક્રમો સાથે ઉજવાયો હતો. કાર્યક્રમમાં નાના ભૂલકાઓની પ્રતિભાએ ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વાગત નૃત્ય અને દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા અંકલેશ્વરની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ પટેલ તેમજ પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ મહેમાન તરીકે UNESCO master trainer health and વેલનેસના મિશેલ ગણેશાની અને વુમન્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ રશ્મિ જોશી તેમજ શાળાના ગુમાન પટેલ, ગોપાલ શાહ, વિમલ પાઠક સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. સાથે જ વિદ્યાર્થીઓને પુરસ્કારનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.